હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજે તો વહેલી સવારે જો અમારા હવા જો કે વિસનગર મોકલવાના હે આટલા હે કાકા.
હા
બોલો, શું કરો?
ભાઈ, આ બેઠા રહ્યા, શું કરે?
એવું
નવરાઈ ના આ વરસાદ કોઈ રહેતો છે નહીં.
બરોબર.
શું કરવાનું તાન?
ખરું ખરું.
આ પથીરાજને એડા બેડા ભર્યા છે.
હા, ભેગો અમારા હવા જતા રહે, ભેગા અમારા હવા રે જતા રહે.
હા હા, ભરાવો ભરાવો, ફરાળ બરાળ આવે લ્યા, ફરાળ બરાળ આવે ઓય.
તાણ હા,
હા, ગુરુ પૂનમનું.
ગુરુ પૂનમ
અને ઘરનાને એમ કહેવા હતા કે આ વિસનગર જ્યાં છે.
અમારો યન ભાઈ
આ તો એના ભાઈ કે વિસનગર હવા લઈને જાય. ઓ ભાઈ, હવા તો એક અડધું કટતું હતું. હા,
અડધું કટી ગયો તો
ઓ એમાં તો જેટલું લખ્યા છે
દાળ ને ચોખા ને ગોળ ને
ચોખા આ બધું આ લાવજો ને થોડું બેસન લાવજો, બધું જેટલું લખાવી. હા,
ગોટા બનાવવા.
ઓ તારે બધું આવું છે.
અને પછી પેલો વેપારી ભાવ કરો ને
આવો
એટલે કોઈ ના આવે એટલે ઢીલા ઢસ થઈને આવ કે
પેલા ઘર થઈને બધા રાગે રાગે આવો.
પડતા પડતા.
ઓ આવો, આ તો પથીરા એડા બેડા ભર્યા છે. હા
હા, જો ભગત હેડ્યા વહેલી હવારે ખેતરમાં જો.
હા, ભાઈ વાળી છે તમ
આવો, જય બાબાજી, આવો આવો
આવો ને.
આવો, લાભ લ્યો.
ઓ લાભ લે. ડોહા આમ નામ જતા રહ્યા, આપણે જતા રહી.
જવાનું તો દરેકને, કોઈને રહેવાનું તો નહીં.
હા હા, તાણ હોવા
કોઈ અમર પાટો લઈને આવી નહીં. હા,
તમારા અજમો બજમો નહીં બરાબર. હા હા,
મને ગરમ પડે
તમને ગરમ પડે પણ પછી પૈસા
એટલે ગરમ વસ્તુ હસબંધ ના લેવી, નકર તકરી આવે.
ના ના, ભરાવો કોક ભરાવો.
ભરાવો ભરાવો.
આ ટ્રેક્ટર થાય છે,
લે શાકભાજી આવી લઈ લ્યો.
મારે કટ્ટું બટ્ટું લખો.
શું ભરાય?
આ તો પથીરાજના એડા
લીલા વચ્ચે ભાવ સારો હતો.
અત્યારે સારું હોય એરંડોનો તેરસો સાડા તેરસો હો.
હવે હવે કારણ મેઇન ભાગમાં નહીં આવો
તાન
સાડા બારસો કહેતો હતો.
તેરસો તેરસો ને પચાસ
તેરસો ના, પણ તેરસો આપણે આવો બીજા બધા ગપ્પો મારી ગયું, પણ તેરસોનો ભાવ હેડું
મારે ભરાવાના હાથમાં.
ભરાઈ દો ભરાઈ દો.
હા,
એટલો તેરસો આજુબાજુ, તેરસો પચાસ ચાલી
એ તેરસો આવું તોય કંઈક થઈ ગયું.
ગઈ ગઈ થઈ ગયા.
જશે. આ તો કેળો બેડો રહ્યો, આ તો એડા બેડા ભરાયા છે. કેળો બેડો રહ્યો. આ તો
હા,
આજ કેળો ને તરબૂચ ને બધું લઈ લ્યો.
આ તો જે લેવો એમાં નુકસાન નહીં.
વાહ, આજ નુકસાન નહીં.
હોવા,
આ તો તરો આવવાનો છે.
હા, કેળો ને સફરજન.
આ તો ભાંદરે ઉછાળો માર્યો છે.
લે હટો ભાઈ, ભાઈ ફેરીએ.
હા, અને તો વિસનગરથી કોઈક લાવશી દાબેલી બાબેલી.
હવે લાવશે તો કરા, તો કોક તો લાવશી. હવે ઘરના એમાં તો શું ખાવા પ્રકાર વિસનગર જતા કોક તો લાવવું પડે ને.
ના તાણ
તમે ત્યાં નવરા છો?
ના, અમે જઈએ ખેતરમાં. આ કટ્ટુ નો દઈએ ને આટલું.
શું કરશો? એટલે પછી પિયર લઈ જાય.
ઓહો, કેટલા બોરી હે કનુભાઈ? હા, કેટલું હક પર કનુભાઈ? મારો ધક્કો કેટલો નોખું પેલી બાજુ એવું પેલા એના વાળો ઘઉં ઘઉં હા લે હે નહીં કરું.
પેપર ઉડે.
ચલો ભાઈ, જેમ તેમ કરીને આઘું પાછું કરી અને જો પ્રોગ્રામ પૂરો કર્યો. ચાર ટોપો લઈ જવાનો તો ચાર ટોપોનો અમારો રેશિયો કાયમનો જે પૂર્ણ કર્યો. જો અને પાછું વરસાદી વાતાવરણ કરી દીધું. જો હવામાં તો બહુ મસ્ત એવો કોરો દાળો કાઢ્યો હતો અને અત્યારે પાછો ઉમટ્યો હોય તે અમુક જે કરે ખરું. જો તાન જે રોમ કરે ખરું આપણા હાથમાં ચો બે દોડતા દોડો. જો બે ટ્રેક્ટરમાં ચાલ લાયા, મેં અમારી લાયા ને વિનુભાઈને જો યુએન લાયા, એ આખું ટ્રેક્ટર પર લાયા, આપણે આખું ટ્રેક્ટર પર લાયા. ફરક કેટલો ખબર? આપણે લાયા એ ઘાસ લાયા એ ત્રણ વાટ્યું અને એ લાયા હું લસકાની બાજરી. કી લસકાની બાજરી. હે માં જોગણીઓ માં સારું કરજો. હા ઊભું કરો, હા ઊભું કરું, ઊભું ઊભું કરી દો. હળો એ નંબર એક. આ તો મસ્ત એવું કોરું કાઢ્યું ના વિનભાઈ? કેટલા દાડે આ કોરું કાઢ્યું? મેં તો કીધું અમન અમો ગોર્યો આવશે શીખા. કોનુડો પોણી કોનુડામાં કોનુડાને તો સારું ગમે પોણી ભાઈ. તાણ આ કોનુડો આ બળવંતજી કેટલા બોધ્યા હતા તાણે રહ્યા હે તો કહીએ.
લે નમી ગયો, નમી ગયું.
હે નમીજી, આ બળવંતજી ઠેઠ પરોણે પરોણે આયા, ટૂંપાઈ ટૂંપાઈ બોર આયા. ભાઈ, ખેતરમાં નોખીને એટલેથી જ આર્યા. એ મને ખબર હતી, ઢસું પચું હતું કે અરે જણેકમાં વાળી નહીં ભાળ, પણ તો હે પરોણે પરોણે આયા. હો હા, લેવડો આમ સાઈડ નહીં દઈએ ફટાફટ. જો અમારે કાયમ ફ્રૂટ લઈને અમારા સંઘીબુન આવું, જે તરફનો હું બહુ મસ્ત તાજું તાજું ફ્રૂટ લાવું છું કાયમ અને અમને ખવડાવું છું.
થઈ જાય.
જો રોજ પાછું હોમ ડિલિવરી ઘેર આપવા આવવાનું.
એક હું આ સારી ના હશે.
તરફ તમારે ગમત્યું?
તરફ તરફ
હે તરફ કેમ માલિક હતું?
પચાની પાંચસો, પચાની પાંચસો.
હે રોજ ભાવ જુદો જુદો હોય.
ખજૂર આજે પેલી હે પીરી.
અને લીલી?
લીલી તો લાલ.
લાલ, લાલનો ભાવ?
લાલ ચાલીની પાંચસો.
હા,
ચાલીની પાંચસો.
અને કેળો?
કેળો એસી.
એંશી રૂપિયે. આપણે લેવું ખજૂર લીધી. ચલો તાન લઈ લે હળો. તું તાર રાગ રાગ કર, ઉતાવળ કરે.
દસ રૂપિયા લાવ. જો રાગે રાગે ચલો.
<laughs>
દસ રૂપિયા મેલો. ના ના, વીસ રૂપિયા અઢીસો નહીં થાય, પંદર ની વીસની કરી.
ચંગી ક્ષેત્ર હો તને.
આ તો પાંચસો પાડ્યા એટલે તો દસ ભૂલી ગયો.